હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું Bhavanaben Rathod. આજે આપણે બનાવીશું ઊંધિયાનો મસાલો. ફ્રેન્ડ્સ, ઘણા લોકોની કમેન્ટ હોય છે કે ઘણા બધા મસાલા નાખવા છતાં ઊંધિયાનો પ્રોપર સ્વાદ નથી આવતો, તો આજે તમારા માટે સ્પેશિયલ ઊંધિયું મસાલાની રેસીપી લઈને આવી છું. આ એક જ મસાલો નાખવાથી તમારું undhiyu બજાર જેવું પરફેક્ટ જ બનશે. તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ પરફેક્ટ માપ સાથે undhiyu masala. undhiyu masala બનાવવા માટે ગેસ ઉપર કડાઈ રાખેલી છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખેલી છે. તો કડાઈમાં આપણે 1 ચમચી જીરું ઉમેરશું, 2 ચમચી સૂકા ધાણા અને 2 ચમચી જેટલી વરિયાળી ઉમેરશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને આ સામગ્રી શેકી લેશું. undhiyu masala શેકવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ બિલકુલ વધારવાની નથી, એકદમ સ્લો ફ્લેમ ઉપર જ આપણે બધા જ મસાલા શેકી લેવાના છે. અહીંયા થોડી જ વારમાં આપણા કડાઈમાં રાખેલા મસાલાનો કલર થોડો ડાર્ક થવા લાગ્યો છે. બસ આટલા જ મસાલા શેકવાના છે. તો શેકેલા મસાલા એક પ્લેટમાં લઈ લેશું અને ફરી એ જ કડાઈમાં આપણે બાકીના મસાલા ઉમેરશું. તો બાકીના મસાલામાં અહીંયા 2 ચમચી જેટલા કાળા મરી લીધેલા છે, કાળા મરી ઉમેરશું, 3 ચક્રફૂલ, 10થી 12 લવિંગ, 5 નાના ટુકડા તજ, 2 કાળી એલચી, જેના આપણે મોઢું ખોલી અને ઉમેરશું, જેથી મસાલો અંદર સુધી સારી રીતે શેકાઈ જાય. જો તમારી પાસે મોટી એલચી ન હોય તો આપણે લીલી એલચીનું પ્રમાણ વધારી દેવાનું. 4 લીલી એલચી ઉમેરેલી છે અને એક નાનો ટુકડો જાયફળ લીધું છે. આ ખડા મસાલા પણ આપણે સ્લો ગેસ ઉપર શેકી લેશું. ઘણાને એવો પ્રશ્ન થતો હોય છે કે બહારથી undhiyu લાવીએ છીએ તો એનો સ્વાદ વધારે સારો હોય છે અને ઘરમાં બનેલા ઊંધિયુંનો બહાર જેવો સ્વાદ નથી આવતો. પણ એક વખત જો તમે આ મસાલો બનાવી લેશો તો આ મસાલા સાથે તમારું undhiyu પણ બહારના ઊંધિયા જેવું જ ટેસ્ટી બનશે. ખડા મસાલા શેકાતા રસોડામાં ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. તો અહીંયા ખડા મસાલા પણ એકદમ સારી રીતે શેકાઈ ગયા છે. પ્લેટમાં કાઢી લેશું અને એ જ કડાઈમાં આપણે મીઠા લીમડાના પાન શેકી લેશું. જો તમારી પાસે સૂકા મીઠા લીમડાના પાન હોય તો એનો ઉપયોગ કરવાનો. મારી પાસે અત્યારે તાજા જ મીઠા લીમડાના પાન છે, તો તાજા લીમડાના આપણે ડ્રાય રોસ્ટ કરી લેશું.
લીમડાના પાન શેકાતા વધારે વાર નહીં લાગે. અહીંયા મીઠા લીમડાના પાન શેકાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે લીમડાના પાનનો કલર ચેન્જ થઈ ગયો છે. તો શેકેલા લીમડાના પાન પણ આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને એ જ પેનમાં 4 સૂકા મરચાં પણ શેકી લેશું. મરચાંનો કલર ઝડપથી ડાર્ક થઈ જતો હોય છે, એટલે આ રીતે આપણે મરચાંને અલગ જ શેકવાના છે અને મરચાંના બબે પાર્ટ કરી નાખશું, જેથી સારી રીતે શેકાઈ જાય. તો મરચાં પણ શેકાઈ ગયા છે. મરચાં પણ એક પ્લેટમાં કાઢી લેશું. તો મરચાં આપણે ધાણા જીરું અને વરિયાળી શેકેલી છે એની સાથે લઈ લેશું અને એ જ કડાઈમાં 2 ચમચી જેટલા સિંગદાણા શેકશું. મારી પાસે શેકેલા સિંગદાણા જ છે, તો પણ થોડા આપણે ડ્રાય રોસ્ટ કરી લેશું. હું સિંગદાણા હંમેશા આ રીતે શેકીને જ રાખું છું, જેથી મારી પાસે હાજર જ છે સિંગદાણા શેકેલા. થોડીવાર સિંગદાણા શેક્યા પછી 2 ચમચી જેટલા તલ ઉમેરશું. તલ પણ શેકી લેશું. તો અહીંયા આપણા તલ પણ સારી રીતે શેકાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને 2 ચમચી જેટલું સૂકા નાળિયેરનું છીણ ઉમેરશું. સૂકા નાળિયેરનું છીણ ઝડપથી શેકાઈ જતું હોય છે. આપણી કડાઈ ગરમ જ છે, એમાં જ આપણું નાળિયેરનું છીણ શેકાઈ જશે. જો તમે ચાલુ ગેસે નાળિયેરનું છીણ ઉમેરશો તો નાળિયેરનું છીણ કાળું પડી જશે. તો અહીંયા તમે થોડી વારમાં જ જોઈ શકો છો કે નાળિયેરના છીણ પણ સારી રીતે શેકાઈ ગયું છે અને નાળિયેરના છીણનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે શેકેલા બધા જ મસાલા ઠંડા થવા દેશું, પછી પીસશું. પીસ્યા પછી પણ આપણે ઘણા મસાલા ઉમેરવાના છે, તો વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા. હવે આપણા મસાલા ઠંડા થઈ ગયા છે, તો પહેલાં ધાણા જીરું વરિયાળી અને મરચાં છે એ પીસી લેશું અને એની સાથે જ લીમડાના પાન પણ પીસી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે લીમડાના પાન ઠંડા થતાં એકદમ ડ્રાય થઈ ગયા છે, હાથેથી ક્રશ કરતાં તરત જ ક્રશ થઈ જાય છે. તો મીઠા લીમડાના પાન પણ આપણે ધાણા જીરું વરિયાળી સાથે પીસી લેશું. તો પીસેલા મસાલા એક પ્લેટમાં લઈ લેશું.
અને એ જ મિક્સર જારમાં આપણે જે ખડા મસાલા શેકીને લીધેલા છે એ ખડા મસાલા પણ પીસી લેશું. મસાલા થોડા પીસી લીધા છે, તમે જોઈ શકો છો કોઈ કોઈ મસાલા આખા પણ છે. તો આ મસાલા સાથે જ આપણે જે શેકીને રાખેલા શિંગદાણા, તલ અને નાળિયેરનું છીણ છે એ મિક્સ કરી દઈશું. એ પણ આમની સાથે જ પીસી લેશું. મિક્સરમાં ઉમેરેલા મસાલા પીસાઈ ગયા છે. હવે બાકીના મસાલા ઉમેરશું. બાકીના મસાલામાં 1 ચમચી સૂંઠ પાવડર, 1 ચમચી આમચૂર પાવડર, 2 ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી મીઠું. મીઠું પ્રિઝર્વેટિવનું કામ કરશે તો મીઠું ખાસ ઉમેરવું. અને સાથે 2 ચમચી ખાંડ ઉમેરશું, કારણ કે undhiyu આપણે ખાટું મીઠું જ હોય છે. અને જે પીસીને રાખેલા આગળના મસાલા છે એ પણ અત્યારે મિક્સરમાં મિક્સ કરી દઈશું. બધું જ એકી સાથે પીસી લેશું. અહીંયા બધા જ મસાલા પીસાતા પરફેક્ટ undhiyu masalo તૈયાર થઈ ગયો છે. આ મસાલો તમે ઊંધિયુંમાં તો ઉપયોગમાં લઈ જ શકો છો, પણ આ મસાલો તમે શાકમાં ઉમેરશો તો શાકનો સ્વાદ પણ ડબલ થઈ જશે. તો તૈયાર થયેલો મસાલો એક બાઉલમાં કાઢી લેશું. તો તૈયાર છે પરફેક્ટ માપ અને પરફેક્ટ સ્વાદ સાથેનો undhiyu masalo. આ મસાલો એક વખત બનાવી અને તમે એક વર્ષ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો, કારણ કે આ મસાલામાં આપણે બધા શેકેલા ઇન્ગ્રીડિયન્ટ ઉપયોગમાં લીધેલા છે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને પરફેક્ટ માપ સાથે ઊંધિયું મસાલાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય, thank you.